porbandar લોકસભામાં સમાવેશ સાત વિધાનસભાના માઇક્રો ઓબ્ઝર્વરને તાલીમ અપાઈ હતી. બિરલા હોલ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં માઇક્રો ઓબ્ઝર્વરને મૂંઝવતા પ્રશ્નોનું સ્થળ પર નિરાકરણ કરી ચૂંટણી પ્રક્રિયા દરમિયાન રાખવામાં આવતી તકેદારી અંગે જરૂરી સૂચના અને માર્ગદર્શન અપાયું હતું. પોરબંદર લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત લોકસભામાં સમાવેશ સાત વિધાનસભાના માઇક્રો ઓબ્ઝર્વરને તાલીમ અપાઈ હતી. જનરલ ઓબ્ઝર્વર ટી એન વેંકટેશ અને ચૂંટણી અધિકારી કેડી લાખાણીની ઉપસ્થિતિમાં બિરલા હોલ ખાતે આયોજન કરાયું હતું, જેમાં માઇક્રો ઓબ્ઝર્વરને મૂંઝવતા પ્રશ્નોનું સ્થળ પર નિરાકરણ કરી ચૂંટણી પ્રક્રિયા દરમિયાન રાખવામાં આવતી તકેદારી અંગે જરૂરી સૂચના અને માર્ગદર્શન અપાયું હતું. પોરબંદર શહેરમાં આવેલા ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના બિરલા હોલ ખાતે અગિયાર પોરબંદર લોકસભા સમાવેશ તમામ વિધાનસભાના માઇક્રો ઓબ્ઝર્વરને તાલીમ આપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન માઇક્રો ઓબ્ઝર્વરને ધ્યાને રાખવામાં આવતી બાબતો અંગે તલસ્પર્શી માહિતી આપવામાં આવી હતી. જનરલ ઓબ્ઝર્વર ટી એન વેંકટેશ દ્વારા તમામ ઓબ્ઝર્વરને જરૂરી માર્ગદર્શન પૂરું પડાયું હતું. માઇક્રો ઓબ્ઝર્વરની ચૂંટણી પ્રક્રિયા દરમિયાન જે પ્રકારની ભૂમિકા છે તેમની વિગતવાર તાલીમ પીપીટીના માધ્યમથી આપવામાં આવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી કેડી લાખાણીનો માર્ગદર્શન હેઠળ બિરલા હોલ ખાતે આ સમગ્ર તાલીમ કાર્યક્રમનો યોજવામાં આવ્યો હતો. કલેક્ટર કેડી લાખાણી દ્વારા ચૂંટણી પ્રક્રિયા દરમિયાન માઇક્રો ઓબ્ઝર્વરને લેવામાં આવતી તકેદારી અંગે માહિતગાર કરી જરૂરી સૂચનો અપાયા હતા. જનરલ ઓબ્ઝર્વર ટી એન વેંકટેશ અને કલેક્ટર કેડી લાખાણીની ઉપસ્થિતિમાં સાત વિધાનસભાના માઇક્રો ઓબ્ઝર્વર સાથે પ્રશ્નોત્તરી કરી તેમને મૂંઝવતા પ્રશ્નો અંગે નિરાકરણ કરવામાં આવ્યું હતું. માઇક્રો ઓબ્ઝર્વરના વિવિધ પ્રશ્નોનું પ્રત્યુત્તર આપવામાં આવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.